એ તો ત્યારે તો અવડી અવડી જ હતી, અવડી જ હતી.
તેર દિવસ થયા. પેલો છંટકાવ કર્યો ત્યારે ઉગી બેહોશી થઈ હતી
હા, એ જે ઉગીને હમી નીમી થઈને ત્યારે આનો છંટકાવ કર્યો અને પછી એ આ દસ બાર દી પછી આ પાયું, એ આ બા પંદર દીમાં એટલી રમત છે.
ત્યારે જ છંટકાવ કર્યો. પંદર દિવસમાં તમે આખું જે ફિલ્ડ છે જુવારનું તમે જોઈ લો, અત્યારે જે એવરેજ દોઢ ફૂટ ઉપરની છોડની હાઈટ છે, દોઢ, હા હા દોઢથી બે ફૂટની આજુબાજુની હાઈટ છે જનરલ.
અને આ વચમાં તો ઓલપા તો બે ફૂટ ઉપરની થઈ ગઈ
હવે બારથી પંદર દિવસની અંદર એક ખાલી ફક્ત સ્પ્રે કર્યો છે અને આજે જમીનમાં પિયતમાં આપણે જી માસ્ટર આપ્યું છે.
પાયું. હા
આજે જ તે જે આ દોરિયો પણ ભીનો જણાય છે, પ્રોડક્ટની અંદર દમ છે
છે, હા હા દમ છે, હા પાક્કું સો ટકા દમ છે.
તે બોલાવે છે.
મેં જ્યારે સ્પ્રે કર્યો ને ત્યારે અમારા ભાઈને એક ચાર પાળિયા છે સાહેબ, ચાર પાંચ જાળિયા, એ દોઢ મહિનો આગતરી છે અમારી કરતાં.
હા હા બરાબર, હા બરાબર, હા હા
પછી જ્યારે મેં સ્પ્રે માર્યો એટલે એ અહીંયા વાડી આવ્યો હતો, હું નહોતો હાજરમાં.
હા બરાબર, હમ
પછી એણે જાહેર જોઈ તે મને કે એને તું પાઈ દે. મેં શું લેવા? તે મને કે એટલી બધી સારી જાહેર છે ને તારા બગાડવી છે મને કે પાયા વગરની.
હા હા
મેં હું પણ એને જરૂર નથી, એ મેં શું કર્યું એ મને ખબર છે, બરાબર.
હા બરોબર છે,
તો તે મને કે શું કર્યું? મેં કીધું મેં એને જી માસ્ટરનો પહેલાં સ્પ્રે માર્યો, બરાબર, એનો અને ઈળનો છંટકાવ, કારણ કે ભવડો ન આવે એ માટે, બરાબર.
હા બરોબર છે, હા જી, હા અંદર ઈયળ કૂપળામાં ઈયળ માટે.
પછી એણે મને કીધું જે એણે ધાણી કરી છે ને, હમણાં મેં તમને વાત કરીને, એટલે જ ધાણીમાં પહેલાં પિયત આપવું છે ને પછી એને સ્પ્રે મારવો છે.
હમ હા પછી છંટકાવ કરી દેવો, જરૂર નથી.
હજી લગન તો આ ખડ છે ને એ નહીં લંસાય, એ નકર કાન મૂકી ગયો તો.
હા હા હવે એને એને ખોરાક મળી ગયો છે ઘાસને પણ, એટલે હવે એ રીતે અત્યારે બળે ચડી ગયું છે.
હા, હેઠા નીમી ગયા હતા. હા, એ બળે ચડી ગયું જોવો ને. પણ તમે તમારી નજર સામે જોયું ને, અમે તો ખાલી પેલા સ્પ્રે માર્યો ને, હે એટલે તરત ચોથા દિવસે જે મારા ઓલા કારીગર આવે એટલે મેં કીધું તું ભૂમિ આગળ જઈને છે ને પેલા તે દાદાને કહેજે કે જી માસ્ટર પાવાનું છે ને એ ત્રણ પેકેટ આપી દો અમારે, બરાબર.
જોયું જોયું, હમ હા બરાબર છે. ખાલી ફક્ત છંટકાવ કરીને તમને વિશ્વાસ આવી ગયો કે આ વસ્તુથી કામ મળવાનું.
હા પાક્કો, હા હા, આખો આમ તફાવત જ પડી ગયો, આખો તમને હરિયાળી જ દેખાય, તમને એમ થાય કાશ્મીરમાં આવી ગયા.
હા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક નવા ફિલ્ડમાં ફરીથી છવ્વીસ તારીખ છે, આજે છવ્વીસ જાન્યુઆરી અને આવ્યા છીએ અને સાથે રમેશભાઈ આપણે સણોસરા ગામ, અને પરિચય લેવાની જરૂર નથી, આપણે અગાઉ હમણાં જે થોડી વાર પહેલાં જ વિડીયો બનાવ્યો છે ઘઉં અને ચણાનો, તેમનું જ આજ એક નવું ફિલ્ડ અને ખાલી એક માહિતી મળી હતી, રમેશભાઈ વાત કરી એટલે બીજા આપણે એ ખેતર પણ આવી ચૂક્યા છીએ. તો રમેશભાઈ પાસેથી આપણે જાણશું અત્યારે જે માવજત અને એનો અનુભવ. હવે રમેશભાઈ, આપણા જે જુવારનો પાક છે એમાં કેટલા દિવસનું છે પાક અને શું તમે માવજત કરીને કેવું ફેરફાર તમને લાગ્યો, તમારા મોઢેથી જ તમે અમને જણાવો.
અને બાર દિવસ પહેલાં જી માસ્ટરનો સ્પ્રે માર્યો.
બાર દિવસ પહેલાં.
હા, અને આ સત્યાવીસ અઠ્યાવીસ દિવસની જ જાહેર થઈ છે.
હા, બરાબર છે. એટલે માનો ને દસ બાર દિવસની ઉગીને વ્યવસ્થિત થઈ, વેટ દોઢ વેટની જાર હતી ત્યારે તમે સ્પ્રે માર્યો અને અત્યારે તમે જુઓ છો પાળાથી ઉપર વહી ગઈ છે, એટલે માનો તો ગોઠણની આજુબાજુ પહોંચવા આવી ગઈ છે.
હા, ત્યારે સ્પ્રે માર્યો. હા, સ્પ્રે માર્યો. હા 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 હા, આવી ગઈ.
તો આ બારથી બાર બાર તેર દિવસમાં અત્યારે તમે પાળામાં આમ તમને ખાલું જોવા મળતું નથી, અંદર એક સરખી થઈ ગઈ છે.
હા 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 હા, એક સરખી થઈ.
અને જે કલર જુઓ એનો અને અત્યારે એનો ગ્રોથ જુઓ. તો આ રમેશભાઈ, ઝારમાં તમે અગાઉ વર્ષોથી ઝાર થોડાક તો પાક કરતા છો, ઝારનો જુવાર ને એવું ઘાસચારાનો પાક, તો તમે એમાં બીજી માવજતો કરી હોય તો અત્યાર સુધીમાં તમને એવું લાગ્યું કે આપણે આ જે બાર તેર દિવસમાં જુવારમાં આવો ફેરફાર બીજા કોઈ માવજતો કરવાથી મળ્યો હોય એવો?
હમ હમ નહીં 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 નહીં, આ જે અત્યારે એને માનો કે કાલે જ પાયું છે, જી માસ્ટર પાયું કાલ.
હા હા, પીવડાવી દીધું છે.
હા, અને કાલ પાયું અને બાર દી પહેલાં આને છંટકાવ સ્પ્રે કર્યો, બરાબર.
હા, બરાબર. પહેલાં હા, બરાબર.
એટલે માનો ને હવે આને પંદર દિવસ પછી પાછું એક વખત પાવ એટલે આ માથા ઢગ જાય થાય, એ પાક્કું.
હા, પછી પૂરું થઈ જાય. હા
અત્યારે તો આ માનો કે આમાં વીઘે માણસ મણ જાહેર વાવે, મેં ચાર વીઘા એમાં બે પાટલા નીહરી જાય અને તોય પાંચ મણ જાહેર વાવી, એટલી જાડી છે, બરાબર.
હા, પાંચ મણ. હા, બરાબર છે.
નકર આમાં જો એમનામ ખાલી ચાર મણ વાવી હોય ને તો આની આ જાહેર અત્યારે દોઢ ફૂટ વધારે દેખાય, આશી હોય એમ વધે ને.
વધી ગયો, વધારે દેખાય. હા હા, વધારે વધારે ફૂટે વધારે.
આ તો જાડી શું લેવા કે માણાને એમ કે જાડી થઈ ગઈ હોય ને તો કે ભેંસની જાહેર છે, આ તો ખવડાવવાની છે ગાયને.
હા હા, <laughs> સાચી વાત છે.
એટલે
ના ના, એટલે જે આપણે જી માસ્ટરનો છંટકાવવાનો બારથી તેર દિવસ થયા છે, પેલો છંટકાવ કર્યો ત્યારે ઉગી વ્યવસ્થિત થઈ હતી
એ તો ત્યારે તો અવડી અવડી જ હતી, અવડી જ હતી. હા, એ જે ઉગીને હમી નીમી થઈ ને ત્યારે આનો છંટકાવ કર્યો અને પછી એ આ દસ બાર દી પછી આ પાયું, એ આ બા પંદર દીમાં એટલી રમત છે.
ત્યારે છંટકાવ કર્યો. પંદર દિવસમાં તમે આખું જે ફિલ્ડ છે જુવારનું તમે જોઈ લો, અત્યારે જે એવરેજ દોઢ ફૂટ ઉપરની છોડની હાઈટ છે, દોઢ, હા હા, દોઢથી બે ફૂટની આજુબાજુની હાઈટ છે જનરલ.
અરે આ વચમાં તો ઓલપા તો બે ફૂટ ઉપરની થઈ ગઈ
હવે બારથી પંદર દિવસની અંદર એક ખાલી ફક્ત સ્પ્રે કર્યો છે અને આજે જમીનમાં પિયતમાં આપણે જી માસ્ટર આપ્યું છે.
પાયું. હા
આજે જ તે જે આ દોરીઓ પણ ભીનો જણાય છે.
છે.
આજે પિયતમાં જી માસ્ટર રમેશભાઈએ પીવડાવ્યું છે. આ એમનો અનુભવ જુવારમાં તો એણે પછી લીધો, પહેલાં આપણે ઘઉંમાં રિઝલ્ટ લીધું, ચણામાં લીધું અને એમાં સારું લાગ્યું એટલે જુવારમાં લીધું.
હા, ઘઉંમાં લીધું, પછી ચણામાં આમાં લીધું
એટલે ખેડૂત મિત્રો, કહેવાનું એક જ છે કે જો એક પાકમાં તમે ઉપયોગ કરી જોયો પછી તમે બીજા પાક તમે જે કરશો એમાં પોતે જ વાપરવાની તમે વિશ્વાસથી વાપરી શકશો.
વાપરી. હજી અમારા ધાણી અમારા ભાઈની છે, હે, એમાં ઓતીને યુઝ કરવાનું છે સ્પ્રેમાંય તે અને જમીનમાં તે પિયતમાં આપવાનું છે.
હા, ધાણીમાં અને જમીન આ જી માસ્ટરની સફળતાઓ ખેડૂત મિત્રો હવે છુપી છુપાય એવી છે નહીં, કારણ કે જે સફળતાઓ છે એ જે અત્યારે બોલે છે, ખેડૂત પોતે જ બોલે છે. એક ખેતરમાંથી બીજા ખેતરમાં ઓટોમેટિક એ પોતે જ લઈને જશે ખેડૂત, કારણ કે જે ખેતરમાં જે પાકમાં આપણને પરિણામ મળ્યું છે એ પરિણામ જોતાં તમે પોતે બીજો પાક કરશો તો એમાંય તમને એક વખત મન થશે કે આ વસ્તુ આપણે એમાં ઉપયોગ કરી જોઈએ.
હા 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 કરવી
તો આ ખેડૂત મિત્રો અત્યાર સુધીમાં જેટલા પણ આપણે ફિલ્ડ જોયા છે, જે પણ ફિલ્ડમાં આપણને જે જે અનુભવ મળ્યા છે એ કોઈ અનુભવ આપણને ઓછો નથી મળ્યો. જે ધારા કરતાં સારું પરિણામ, ધારા કરતાં વધારે,
વધારે સારું પરિણામ મળે છે.
તો આ ઓછા ખર્ચે ખેડૂત મિત્રોને પૂરો સંતોષ આપતી એક પ્રોડક્ટ છે એટલે જી માસ્ટર. અને એમનું સૂત્ર આપણે છે જી માસ્ટર છે તો ચિંતા શું, આ કંપનીનું એક સૂત્ર છે, જી માસ્ટર છે તો ચિંતા શું.
હા હા ચિંતા શું?
તો એ વસ્તુ આપણને ખરેખર એ સાર્થક કરીને બતાવે છે કે આ પ્રોડક્ટની અંદર દમ છે.
હા હા દમ છે, હા પાક્કું સો ટકા દમ છે.
તો અમે ખેડૂત મિત્રોમાં રમેશભાઈના અનુભવ અમને લીધા એટલે વધારે આમ ઉત્સાહથી અમને તે વાત કરવાનું મન થાય છે કે આ વસ્તુ વાપર્યા પછી ખેડૂત અમને સામેથી બોલાવે છે.
મેં જ્યારે સ્પ્રે કર્યો ને ત્યારે અમારા ભાઈને એક ચાર પાળિયા છે સાહેબ, ચાર પાંચ જાળિયા, એ દોઢ મહિનો આગતરી છે અમારી કરતાં.
હા હા બરાબર, હા બરાબર, હા હા
પછી જ્યારે મેં સ્પ્રે માર્યો એટલે એ અહીંયા વાડી આવ્યો હતો, હું નહોતો હાજરમાં.
હા બરાબર, હમ
પછી એણે જાહેર જોઈ તો મને કે એને તું પાઈ દે. મેં શું લેવા? તો મને કે એટલી બધી સારી જાહેર છે ને તારા બગાડવી છે મને કે પાયા વગરની.
હા હા
મેં હું પણ એને જરૂર નથી, એ મેં શું કર્યું એ મને ખબર છે, બરાબર.
હા બરોબર છે,
તે મને કે શું કર્યું? મેં કીધું મેં એને જી માસ્ટરનો પહેલાં સ્પ્રે માર્યો, બરાબર, એનો અને ઈળનો છંટકાવ, કારણ કે ભવડો ન આવે એ માટે, બરાબર.
હા બરોબર છે, હા હા અંદર ઈયળ, કૂપળામાં ઈયળ માટે.
પછી એણે મને કીધું જે એણે ધાણી કરી છે ને, હમણાં મેં તમને વાત કરીને, એટલે જ ધાણીમાં પહેલાં પિયત આપવું છે ને પછી એને સ્પ્રે મારવો છે.
હમ હા પછી છંટકાવ કરી દેવો છે, એટલે જે મૂળથી એની તાકાત છે એ શરૂ થઈ જાય એમ છોડને.
હા હા થઈ જાય. હજી એ ધાણી છે ને એ સારી થઈ જાય.
હા એ તો
અત્યારે જે બીજો બધો ગૌમૂત્ર ને આ ને આપણે ઓર્ગેનાઇઝ, તો આ ઓર્ગેનાઇઝ છે ને, હે
ઓર્ગેનિક સો ટકા, સો ટકા ઓર્ગેનિક. ઓલું શું છે, જો તમારે પોતાને મહેનત કરી શકો, દિન રાત તમે બધી વસ્તુ લાવીને ભેગી કરીને અને બનાવો, એની વાંહે તમે મહેનત કરી શકો તો એ તમે કરો તો એ એ સારી વસ્તુ છે, એ ખરાબ વસ્તુ નથી.
હમ મહેનત કરો.
પણ જે લોકોને આપણે ટાઈમ નથી, મહેનત મજૂરી માટે માણસો નથી, તો એના માટે એક આ આપણને તૈયાર જે એની અમુક ટેકનોલોજીથી આપણને યુક્ત વસ્તુ મળે છે, ઓછી માત્રામાં ઓછી મહેનતે આપણને વધુ કામ મળે, આ એ ટાઈપની વસ્તુ આપણને મળે છે.
હા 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 મળે છે, મળે.
જો આપણે મહેનત કરી શકતા હો તો આપણે ગાય કે ભેંસ કે ઢોર રાખીને પણ કરી શકીએ. દેશી ખાતર નાખો તો આની કોઈ જરૂર નથી.
આ ચાર દી લગન તો આ ખડ છે ને એ નહીં લંસાય, એ નકર કાન મૂકી ગયો તો.
હા હા હવે એને એને ખોરાક મળી ગયો છે ઘાસને પણ, એટલે હવે એ રીતે અત્યારે બળે ચડી ગયું છે.
હા, હેઠા નીમી ગયા હતા. હા, એ બળે ચડી ગયું જોવો ને, પણ
એટલે વસ્તુ એ છે, ખોરાક મળે એટલે કોઈ પણ વસ્તુ જીવ જીવંત થાય, જીવતી થાય.
જીવનદાન જીવતી થાય, મરી ગયો હોય તોય જીવતી થાય.
હા, એટલે જી માસ્ટર અમે મરચીના પાકમાં આપણે એવો જ અનુભવ છે, જ્યારે આપણે વાવાઝોડાનો વરસાદ હતો ને, જ્યારે
હમ
પાક આપણો એવરેજ ગોઠણ આજુબાજુના કપાસના મરચીના પાક થઈ ગયા હતા ચોમાસા પછી, ત્યારે આપણે ગારિયાધાર બાજુનો વિડીયો છે જી માસ્ટર ઉપયોગ કરેલો. હવે એણે વ્યવસ્થિત માવજત કરી અને એક એ વિડીયો મૂકેલો છે અને પોતે જ ખેડૂતે વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું, બધું આખું ખેતર નાશ થઈ ગયું, પડી ગયું.
હમ
પછી એમણે વાઢી વાઢીને પગેથી દબાઈ દબાઈને એણે મરચી ઊભી કરી, એના ઠૂંઠા કોળ્યા, ફરીથી એણે માવજત જી માસ્ટરની શરૂ કરી, પાંચથી છ માવજત જમીનમાં કરી મરચીમાં, હાલમાં અત્યાર સુધીમાં પાંચથી છ વખત ઉપરથી છાંટીને કરી.
હમ હમ
એ મરચીનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં છે. ઉગી ત્યારથી માંડીને અત્યારે હાલમાં ઊભી છે ને, પડી ગઈ, ઊભી થઈ, નમી ગઈ અને અત્યારે હાલમાં ઊભી છે, એ વિડીયો આમાં છે આખો દર્શાવેલો. ખેડૂત મિત્રો અવશ્ય જોજો એ વિડીયો. તો એ મરી ગયેલા છોડવાને જીવતા કર્યા હતા એ જી માસ્ટરે, અને એ પછી એને છ થી સાત વખત એ ખેડૂતે વાપર્યું અને એમાં અત્યારે હાલમાં મરચીમાં જે ઉત્પાદન આજુબાજુમાં લોકોને કોઈ નહીં મળ્યું એવું ઉત્પાદન મળ્યું.
હમ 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 એવું એને મળ્યું. હા, પાક્કું મળે જ તે.
એટલે અને આ વસ્તુ ખેડૂતો ફરીથી તમને કહીએ કે એક વખત તમે થોડાક વિસ્તારમાં વાપરીને ટ્રાય કરી જુઓ, તમને અનુભવ થાય કે આ વસ્તુથી આપણને સફળતા નથી મળી તો અમને સામેથી કહેજો, અમે તમને પ્રોડક્ટના પૈસા પરત આપી દઈશું.
હા હા હા.
પણ એક વખત તમે વાપરીને પછી બીજા ખેતરમાં તમે પોતે જ કહેશો કે આ વસ્તુ બધી જગ્યાએ વાપરવાની શરૂ કરાય.
હમણાં આપણે જોઈએ પાંચ વીઘાના ઘઉં છે અને સામે અમારા ત્રણ વીઘાના છે, પણ અમારે પાંચ વીઘાની સરેરાશમાં ત્રણ વીઘામાં નીપજ લેવાની છે.
હા હા હા, બરોબર છે,
બે વીઘામાં દેન મહેનત કરવાની કરવાની.
કરવાની. હા,
તમે તમારી નજર સામે જોયું ને, અમે તો ખાલી પેલા સ્પ્રે માર્યો ને, હે એટલે તરત ચોથા દિવસે જે મારા ઓલા કારીગર આવે એટલે મેં કીધું તું ભૂમિ એગ્રે જઈને છે ને પેલા તે દાદાને કહેજે કે જી માસ્ટર પાવાનું છે ને એ ત્રણ પેકેટ આપી દો અમને.
જોયું જોયું. હમ હા, બરાબર છે.
બરાબર?
ખાલી ફક્ત છંટકાવ કરીને તમને વિશ્વાસ આવી ગયો કે આ વસ્તુથી કામ મળવાનું.
હા, પાક્કો. હા હા, આખો આમ તફાવત જ પડી ગયો. આખો તમને હરિયાળી જ દેખાય, તમને એમ થાય કાશ્મીરમાં આવી ગયા.
વાહ, ઓકે, સરસ મજાની માહિતી આપણને આપી છે રમેશભાઈ બધા જ ફિલ્ડમાં ઘઉં, ચણા અને જુવારમાં.
<laughs>
તો હવે નવા વિડીયો સાથે આપણે મળતા રહીશું અને આપણે નવી માહિતી માટે Gujarat Bio Science ની ચેનલ છે યુટ્યુબમાં, તેમાં પણ તમે સબસ્ક્રાઈબ કરી અને વિડીયો જોઈ શકો છો અને પૂરી માહિતી મેળવી શકો છો. વધારે માહિતી માટે નંબર પણ આપેલો છે કંપનીનો અને મારી પોતાની ચેનલ છે ભૂમિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર, એમાં તો તમે વધુ માહિતી માટે એમાં સંપર્ક કરી શકો છો. જય ભારત, જય હિન્દ.
જય.